નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને આજે કોણે શું કરવું, શું ન કરવું. તારીખ અઠ્ઠાવીસ છ બે હજાર પચીસને શનિવાર. mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મેષ રાશિવાળાએ આજે પોતાનામાં રહેલી ખોટી આદતો, ખોટા વ્યસનોને ત્યાગવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે દક્ષિણની કોઈ લાંબી યાત્રા કરવી નહીં. વૃષભ. વૃષભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃષભ રાશિવાળાએ આજે માછલીને બદામ ખવડાવવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈની પણ સાથે બદલો લેવાની ભાવના મનમાં લાવવી નહીં. મિથુન. મિથુન રાશિવાળાએ આજે શું કરવું? મિથુન રાશિવાળાએ આજે એક મુઠ્ઠી કાળા સફેદ તલ માથા પરથી ઓવારી ને વહેતા જલમાં વહાવવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે લીડર નથી બનવાનું, નેતાગીરી નહીં કરતા. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું? કર્ક રાશિવાળાએ આજે ભેંસને લીલો ચારો ખવડાવવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કાળા વસ્ત્ર ધારણ કરવા નહીં. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? સિંહ રાશિવાળાએ આજે ભગવાન શનિના દર્શન કરવા જોઈએ અને કોઈ અંધ વ્યક્તિને જમાડવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે શેર સટ્ટામાં રોકાણ કરવું નહીં. કન્યા. કન્યા રાશિવાળાએ આજે શું કરવું? કન્યા રાશિવાળાએ આજે પીપળાને જલ ચડાવવું જોઈએ અને સરસવના તેલનો દીવો પીપળાની નીચે કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે જુઠ્ઠું બોલવું નહીં. તુલા. તુલા રાશિવાળાએ આજે શું કરવું? તુલા રાશિવાળાએ આજે પોતાના વિચારોને સકારાત્મક રાખવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે સંધ્યાકાળે ઘરમાં સાફ સફાઈ નહીં કરતા. વૃશ્ચિક. વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું? વૃશ્ચિક રાશિવાળાએ આજે અડદની દાળ શનિ મંદિરમાં દાન કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે માછલીનો શિકાર કરવો નહીં કે માછલી આરોગવી નહીં. ધનરાશિ. ધનરાશિવાળાએ આજે શું કરવું? ધનરાશિવાળાએ આજે શનિ ચાલીસાનો પાઠ શનિ મંદિરમાં બેસીને કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, જૂની લોખંડની ભંગાર જેવી વસ્તુ ખરીદીને ઘરે લાવવી નહીં. મકર. મકર રાશિવાળાએ આજે શું કરવું? મકર રાશિવાળાએ આજે સરસવના તેલથી ભગવાન શનિનો અભિષેક કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, કોઈની પણ સાથે આજે કોઈ પણ પ્રકારનો વાદ વિવાદ કરવો નહીં. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરવું? કુંભ રાશિવાળાએ આજે ખાસ એક શ્રીફળ ભગવાન શનિને ચડાવવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ પ્રકારના દોરા ધાગા બાંધવા નહીં. meen rashi. meen rashi આજે શું કરવું? meen rashi આજે થોડા દેશી ચણા શનિ મંદિરે દાન કરવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈની પણ ઈર્ષ્યા નહીં કરતા.
તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું, શું ન કરવું તેનું જ્ઞાન. તો મિત્રો, આજનો વીડિયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે, સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.